Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું જે શરદી, ઉધરસ અને વાયરસ ઇન્ફેક્શન અને તાવની સામે રક્ષણ આપે તેવો આજે આપણે ઉકાળો બનાવશું. તમે કાવો પણ કહી શકો. તો એના માટે આપણે અહીંયા તુલસીના પાન લીધેલા છે, આઠથી દસ તુલસીના પાન લીધા છે અને દસથી પંદર આપણે અહીંયા ફુદીનાના પાન લીધેલા છે અને અહીંયા અજમા લીધેલા છે અડધી ચમચી જેટલા અને ત્રણ ચાર લવિંગ અને તજનો ટુકડો લીધેલો છે, ત્રણ એલચી લીધેલી છે અને અહીંયા મરી પાવડર અડધી ચમચી જેટલો લીધેલો છે, અડધું લીંબુ અને અહીંયા એક ઇંચ આદુનો ટુકડો આપણે લેશું એટલે બહુ મસ્ત એવો આપણો ઉકાળાનો સ્વાદ આવશે અને ઉકાળાની અંદર એસિડિટી ન થાય એના માટે આપણે અહીંયા ફુદીનો લીધો છે. એકદમ આપણા પેટમાં ઠંડક પેટની અંદર ઠંડક પણ આપશે અને પેટમાં દુખતું હશે તો એ પણ મટી જશે. મને પણ થોડું શરદી જુકામ જેવું છે અને મારા અવાજ ઉપરથી તમને એવું લાગતું જ હશે. મને પણ આ ઉકાળાથી બહુ ફાયદો થાય છે અને તમને પણ સરસ ઉકાળાથી આ ફાયદો થશે. તમે જરૂર એકવાર આ ટ્રાય કરજો. તો ચાલો આપણે ઉકાળા બનાવવાની શરૂઆત કરશું. તો એક ગ્લાસ જેટલું આપણે પાણી લીધેલું છે, અડધું રહે ત્યાં સુધી આપણાને એટલે પાંચસો એમએલ જેટલું આપણે પાણી અંદર ઉપયોગમાં લઈશું. અડધું પાણી થશે ને ત્યાં સુધી આપણા ઉકાળાને ઉકાળવાનો છે, તો જ કહેવાય કે આ ઉકાળો બનાવ્યો. તો અહીં આપણે ફુદીનાના પાન ઉમેરી દઈશું, તુલસી ઉમેરી દઈશું, અજમા ઉમેરી દઈશું અને એલચીને આપણે ફોડીને ઉમેરી દઈશું આવી રીતે. મરી પાવડર પણ ઉમેરી દઈશું અને તજ અને લવિંગ પણ ઉમેરી દઈશું. થોડું આપણે મીઠું ઉમેરી દઈશું અને સંચળ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે એક ઇંચ એક ઇંચ જેટલા આદુના ટુકડાને ઉમેરી દઈશું. એકદમ સરસ આપણે ઉકાળી લેવાનું. તમારે જે લીલી હળદર એટલે કે જે પીળી હળદર આવે છે, લીલી હળદર અત્યારે એ તમારે ઉમેરવી હોય તો એક ઇંચ જેટલી એ પણ તમે ખમણીને અહીંયા ઉમેરી શકો છો. તો અહીંયા આપણો ઉકાળો એકદમ મસ્ત એવો ઉકળી ગયો છે ને એકદમ સરસ ઉકાળવાનો આપણું ઉકળીને તો અડધું થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું હોય છે. તો ઉકળી ગયો છે. તો હવે આપણે જે લીંબુ લીધેલું અડધું લીંબુ એ અહીંયા ગેસ બંધ કરીને અહીંયા ઉમેરી દઈશું આપણે.
અને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા શરદી, ઉધરસ, વાયરસની સામે રક્ષણ આપે તેવો ઉકાળો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો. મસ્ત.